વંદન ઉત્સવ નિમિત્તે ખાસ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી હતી મદદનીસ નિયામક કચેરી વડોદરા અને મહિલા અને બાળવિગ અધિકારીની કચેરીની સંયુક્ત ઉપક્રમે વંદન ઉત્સવના ભાગરૂપે ચાર સાત બે હજાર પચીસના રોજ શ્રી ભવન વડોદરા ખાતે માત્ર અઢારથી ચાલીસ વરસથી દસ પાસ બાર પાસ આઈટીઆઈ ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ જેવી લાયકા ધરાવતા બહેનો માટે રોજગાર અને એમ્પ્રેસ ભરતી મેળો તથા અનુબંધમ નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રતિવર્ષ પહેલી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જેમાંનો જ એક કાર્યક્રમ એટલે કે ચોથી ઓગસ્ટના રોજ નારી સ્વાવલંબન દિવસનું ઉજવણી કરવામાં આવે છે તે સંદર્ભે વડોદરા શહેરમાં આજ આજરોજ લાળભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોજગાર નિયામક કચેરી અને મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત સંયુક્ત પ્રયાસોથી વડોદરા શહેરની જે બહેનો અને દીકરીઓ છે તેમને રોજગાર મળે તો સાથે સાથે જેને એજ્યુકેશન નથી પરંતુ પોતે ક્યાંક કંઈક કરી અને પોતાના પરિવારને આર્થિક સહાયરૂપ બનવું છે તો તેમના માટે પણ લોનની સુવિધા ઉપલબ્ધ થઈ શકે જે થકી તે પોતાના કલા અને કૌશલ્યના માધ્યમે પોતાની જે આવડત છે તેના થકી પણ રોજગારી મેળવી શકે તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ દરેક બહેન દીકરીઓને જે લોકોને આજે નોકરી મળવાની છે લગભગ અઢાર જેટલી સંસ્થાઓ બસો જેટલી વેકેન્સીસ સાથે આજે અહીં અહીં ઉપસ્થિત છે તેમના દ્વારા આજે ઇન્ટરવ્યૂઝ લેવામાં આવશે અને બસો જેટલી બહેન દીકરીઓને આજે રોજગાર પ્રાપ્ત થશે હું આદરણીય આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો અને મહિલા અને બાળ વિકાસ વિભાગના

ભરતી મેળામાં લગભગ જેટલી ટેકનિકલ ટેકનિકલ અને નોન જેટલી કંપનીઓ દ્વારા ભાગ લીધો છે જેમાં બસોથી વધારે વેકેન્સીઓ માટે આ ભરતી મળી છે જેમાં ધોરણ દસ પાસ બાર પાસ આઈટીઆઈ ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ એવી અલગ અલગ જે જગ્યાઓ માટે આ ભરતી મળવા આવ્યા છે સાથે ઉમેદવારોના અનુબંધ અને એનસીએસ ટોટલ પર નામ નોંધણીની સુવિધા પણ કરવામાં આવી છે વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા